મારો વિષય છે સ્વચ્છતા હી સેવા. સ્વચ્છ શરીર, સ્વચ્છ મન, સ્વચ્છ ઘર, સ્વચ્છ ફળિયું, સ્વચ્છ આંગણું, સ્વચ્છ સ્વચ્છ હવા, સ્વચ્છ દેશ ને સ્વચ્છ આકાશ હોય તો જીવવાની કેવી મજા આવે. પૃથ્વી પર જાણે કે સ્વર્ગ ઉતરીને આવે. આરોગ્યની જાળવણી માટે આપણે આપણા શરીરની સ્વચ્છતા રાખવી જોઈએ. સ્વચ્છ શરીર, સ્વચ્છ મન, સ્વચ્છ કપડાં, સ્વચ્છ દાંત, સ્વચ્છ નખ, સ્વચ્છ હાથ, કાન, વાળ બધું સ્વચ્છ રાખવું જોઈએ વગેરે સ્વચ્છ રાખવા જોઈએ. આપણું ગામ કે શહેર, આપણું ઘર મોટું હોય તો તે રાચરચીલું હોય, પરંતુ તે સ્વચ્છ હોય તો વધારે સુંદર લાગે. આપણું ગામ, ફળિયું કે સોસાયટી સ્વચ્છ હોય તો જ સુંદર લાગે. સ્વચ્છતાના લીધે માખી અને મચ્છરનો ઉપદ્રવ પણ ઓછો થાય અને વાતાવરણ પ્રફુલ્લિત બની રહે. ગામ કે શહેરમાં બધે ગંદકી જ જોવા મળે છે. ગામમાં ઘરના આંગણા પાસે ઉકરડો હોય છે. ઉકરડામાં લોકો કુદરતી હાજતે જાય છે, તેથી ઠેર ઠેર કચરાના ઢગલા ખડકાયેલા હોય છે અને તેમાંથી એવી દુર્ગંધ આવે છે કે માથું ફાટી જાય. જય હિન્દ, જય ભારત.